આ નાનું કલરફુલ બેટ અને વ્હાઇટ બાઉન્સી બોલ મને બહુ જ ગમતા. આ જ મારી દુનિયા હતી. બે હજાર સોળમાં મારી વન મોર ફોર્થ સર્જરી થઈ હતી. એમાં મારું લેફ્ટ બોડી પેરાલાઇઝ રહી ગયું. પણ પપ્પાએ મને સમજાવ્યું કે ટેબલ ટેનિસ છે એક માઇન્ડ ગેમ છે, મારી પાસે ખાલી રાઈટ હેન્ડ છે એ જ ઇનફ છે. મારું નામ ધ્વની શાહ છે. હું પેરા ટેબલ ટેનિસ પ્લેયર છું. મારી લાઈફમાં બધું જ ઓલરાઈટ છે, એકદમ ઓલરાઈટ. નાનપણથી મારી એક જ જીદ હતી કે મારા મમ્મી પપ્પાને કોઈ એવું ના કહે કે એમની દીકરી ડિસેબલ છે, એની લાઈફ કેવી રીતે જશે. મારા મમ્મી પપ્પાને એ લોકો ટેબલ ટેનિસ ચેમ્પિયન ધ્વની શાહના પેરેન્ટ્સ તરીકે ઓળખે. આ નાનું કલરફુલ બેટ અને વ્હાઇટ બાઉન્સી બોલ મને બહુ જ ગમતા. આ જ મારી દુનિયા હતી. છ વર્ષની હતી ત્યારથી આખા ઘરમાં ટક ટક કરતી રેકેટ લઈને ફરતી. મારો ભાઈ અને મારા પપ્પા પણ મારી સાથે બહુ રમતા. ત્યારથી જ આ મારું પેશન હતું. પણ નિયતિનો મારા માટે કંઈક જુદો જ પ્લાન હતો. મમ્મી પપ્પા તો જાણે સાવ તૂટી જ ગયા હતા. પપ્પા હતા એ નોકરી કરતા હતા ક્લાર્કની. એમની સેલરી માત્ર ચારથી પાંચ હજાર રૂપિયા હતી. તેમ છતાંય પ્રાઇવેટ હોસ્પિટલમાં કોઈ સારી જગ્યાએ ઈલાજ કરવા માટેના પૈસા પણ નહોતા મારી પાસે. વારંવાર મારી ઉપર સર્જરીઝ થઈ. બે હજાર સોળમાં મારી વન મોર ફોર્થ સર્જરી થઈ હતી અને એ વખતે એવું થયું કે તેમણે એ થોડીક ટ્યુમર જે વધારે કાઢીને એમાં મારું લેફ્ટ બોડી પેરાલાઇઝ રહી ગયું. એક તો ઓલરેડી મારી પાસે બે હાથ હતા, છતાં હું રેકેટ પકડવું અને ટ્રેનિંગ કરવી મને અઘરી લાગતી હતી. હવે તો મારી પાસે હાફ બોડી જ હતો, એક જ હાથ હતો, એક જ પગ હતો. મેં ઓલમોસ્ટ ગીવ અપ કરવાનું વિચારી જ લીધેલું હતું. આ બધામાં મારા મમ્મી પપ્પાનો બહુ જ સપોર્ટ હતો. મારી પાસે પચાસ પર્સન્ટ એબિલિટી હતી, પણ એમણે મને હંડ્રેડ પર્સન્ટ પોટેન્શિયલ આપ્યું છે. એમણે સતત મને હિંમત આપી છે. હું રમવા માટે ઓલમોસ્ટ હારી ગઈ હતી, પણ પપ્પાએ મને સમજાવ્યું કે ટેબલ ટેનિસ છે એક માઇન્ડ ગેમ છે, મારી પાસે ખાલી રાઈટ હેન્ડ છે એ જ ઇનફ છે. જો હું પ્રેક્ટિસ કરીશ તો એવરીથિંગ is possible.
તો સપના અને પેશન ફોલો કરવા માટે પણ પૈસા તો જોઈએ જ છે. મારા પપ્પાએ પહેલેથી બચત, પ્રોપર ફાઇનાન્શિયલ પ્લાનિંગ અને સેવિંગ્સ કર્યું, એને લીધે જ આ બધું શક્ય બન્યું છે. એમણે જો બચત ન કરી હોત ને, તો આ બધું પોસિબલ જ ન થાત. આ જ ધારણાથી હું ટેબલ ટેનિસ રમતી હતી, રમું છું અને રમતી રહીશ અને મમ્મી પપ્પા માટે, દેશ માટે મેડલ્સ લાવતી રહીશ. જેવી રીતે અમારું સેવિંગ્સ વધતું ગયું, એવી જ રીતે મારા સપનાઓ અને એમ્બિશન્સ પણ. હવે મારું એક જ લક્ષ્ય, Para Olympics twenty twenty four, બસ.